અંકલેશ્વર પાનોલીમાં મોબાઈલ સ્નેચિંગના ગુનામાં નાસતા ફરતા આરોપી સહિત ચોરીના મોબાઈલ લેનાર બે ઇસમોને LCBએ ઝડપી પાડ્યા હતા. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના પાનોલી પોલીસ મથકના મોબાઈલ સ્નેચિંગના ગુનામાં નાસતા ફરતા આરોપીને અન્ય ચોરીના ત્રણ મોબાઈલ સાથે તથા ચોરીના મોબાઈલ વેચાણ લેનાર બે ઇસમોને આઠ નંગ મોબાઈલ કે જેની આશરે કિંમત રૂપિયા 50,000ના મુદ્દામાલ સાથે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યા હતા. ભરૂચ જિલ્લાભરની પોલીસને અસરકારક નાઇટ પેટ્રોલિંગ તથા વણશોધાયેલા ચોરીના ગુનાઓ શોધી કાઢવા પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સૂચના આપવામાં આવી હતી, જેના આધારે ભરૂચ LCB police inspector MP વાળાની સૂચના અન્વયે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી અને કર્મચારીઓ જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે અન્વયે LCB પોલીસની ટીમ દ્વારા ભરૂચ જિલ્લાના અનડિટેક્ટ ઘરફોડ ચોરીના ગુનાઓ શોધી કાઢવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. આ દરમિયાન LCB police sub inspector MM Rathod તથા તેમની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે પાનોલી પોલીસ મથકમાં મોબાઈલ ચોરીના ગુનામાં નાસતો ફરતો આરોપી પ્રથમ મિસ્ત્રી હાલ અંકલેશ્વર વાલિયા ચોકડી તરફ જોવા મળ્યો છે. જે બાતમીના આધારે વાલિયા ચોકડી ખાતેથી સુરતના કોસંબાની શાંતિનગર સોસાયટીમાં રહેતા 20 વર્ષીય પ્રથમ મિસ્ત્રીને પકડી તેની અંગઝડતી કરતા તેની પાસેથી ત્રણ મોબાઈલ મળી આવ્યા હતા. જે મોબાઈલના બિલ પુરાવા રજૂ ન કરવા સાથે આરોપી ભાંગી પડ્યો હતો. આરોપીએ કબૂલાત કરી હતી કે હું તથા મારો મિત્ર તુષાર પટેલ સુરત તથા ભરૂચ જિલ્લામાં મુલતથી માંડવા રોડ ઉપરથી આશરે 2થી 3 વખત તથા બાકરોલ બ્રિજથી ધામરોડ વચ્ચે આશરે 2થી 3 વખત તેમજ વાલિયા ચોકડી બ્રિજ ઉપર એક વખત અને અંકલેશ્વરથી પાનોલી રોડ ઉપર આશરે ત્રણ વખત મિત્ર તુષારની બાઇક ઉપર નીકળી રસ્તામાં મોબાઈલ પર વાત કરતા જતા લોકોના હાથમાંથી મોબાઈલ ખૂંચવી લઈ કોસંબા ખાતે રહેતા અર્જુન વાઘરી તથા જયેશ ધમેચાને વેચાણથી આપતા હોવાની હકીકત પોલીસ સમક્ષ જણાવી હતી. જેથી ચોરીના મોબાઈલ વેચાણ રાખતા અર્જુન વાઘરી અને જયેશ ધમેચાને કુલ પાંચ નંગ મોબાઈલ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. આ બંને ઇસમોએ કબૂલાત કરી હતી કે અમારી પાસેથી મળી આવેલ મોબાઈલ પ્રથમ મિસ્ત્રી તથા તુષાર પટેલ ચોરી કરીને લાવતા હતા અને અમને રસ્તામાં આપતા હતા, જેથી અમને આ મોબાઈલ વેચાણથી રાખતા હોવાની પોલીસને હકીકત જણાવી હતી. જેથી પોલીસે ત્રણ ઇસમો પાસેથી બે નંગ મોબાઈલ કે જેની આશરે કિંમત રૂપિયા 50,000નો મુદ્દામાલ જપ્ત કરી ત્રણેય ઇસમો વિરુદ્ધ ક્રિમિનલ પ્રોસિજર કોડની સંલગ્ન કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.